દીવની શાળામાં યુવા સશક્તિકરણ વિષય ઉપર વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રભાવ વિષય ઉપર ચર્ચા કરવામાં આવી હતી. યુવાઓ ઉપર સમાજનો, સાથીઓનો, પરિવારના સંગનો પડતો પ્રભાવ અને યુવાઓ દ્વારા બીજા ઉપર પડતો પ્રભાવ શું છે તે વિશે સમજૂતી આપવામાં આવી હતી. સાથે જ નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત નશામુક્ત રહેવા માટેની પ્રતિજ્ઞા પણ કરવામાં આવી હતી.
યુવાઓ ઉપર કેવો પ્રભાવ પડવો જોઈએ એના વિશે સમજાવવામાં આવ્યું. ઇમ્પેક્ટનો બીજો અર્થ બતાવવામાં આવ્યો, ઇમ્પોર્ટન્ટ એક્ટ્સ, અને ત્રીજો અર્થ બતાવવામાં આવ્યો આઈ એમ પોઝિટિવ એક્ટ્સ. અને એ અર્થને જાણીને છોકરાઓને, બાળકોને, 14 વર્ષથી ઉપરના યુવાઓને યુવા શક્તિને જાગરણ કેવી રીતે કરવી અને જીવનને પોઝિટિવ, સકારાત્મક કઈ રીતે બનાવવું એના વિશે સમજાવવામાં આવ્યું.
બ્રહ્મકુમારી બહેનોએ અમને ખૂબ બધી સમજાવ્યું. નશામુક્ત ભારત વિશે અમને સમજાવ્યું કે હમણાંની જે નવી પેઢી છે તે ગલત રસ્તા પર જઈ રહી છે અને બધી નશામુક્ત, નશાવાળી વસ્તુ અપનાવી રહી છે. તે આપણા શરીર માટે બહુ હાનિકારક હોય છે અને બહુ ખરાબ પણ હોય છે. તેના માટે તે નશો ન કરે એના માટે તેમને અમને ખૂબ બધી સમજાવ્યું.